નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને હું છું કિશન કાટેલિયા. આજે ચર્ચા કરવી છે, kshatriya samaj આવતીકાલે ભેગો થવાનો છે. kshatriya samaj એ પોતાનું અસ્મિતા સંમેલન કરવા જઈ રહ્યો છે. ભાવનગરના મહારાજને દીક્ષિત એના વડા બનાવવામાં આવ્યા, પરંતુ ભાવનગરના યુવરાજ એ એમના વડા બનવાથી ક્યાંક નારાજ છે.
નારાજ છે. તો વર્ષો બાદ એવું રાજ્યમાં થઈ રહ્યું છે કે ક્ષત્રિયો પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ જ એક થઈ રહ્યા હતા. ધીરે ધીરે શંકરસિંહ વાઘેલાએ પહેલ કરી, પરંતુ શંકરસિંહ વાઘેલાને પણ ખબર હતી ક્યાંક મારો ચહેરો નહીં, ત્યારે શંકરસિંહ વાઘેલા એક એવો ચહેરો લઈ આવ્યા. ક્ષત્રિય આંદોલન વખતેથી જ વાત આવતી હતી કે ભાવનગરના રાજવીને કમાન સોંપવામાં આવશે, પરંતુ તમામ લોકો યુવરાજનું સમજતા હતા, આપણે પણ, પરંતુ છે વિજયરાજસિંહ મહારાજ. અને તેને જ લઈને આજે વિવાદ થયો. ભાવનગરના રાજવીએ એવું કહ્યું કે રાજકીય રીતે ઉપયોગ ન થવો જોઈએ. જો કે આની સ્પષ્ટતા તમે ક્ષત્રિય સમાજના આગેવાન અશ્વિન શીખો, શંકર શીખો તમામ કરી ચૂક્યા છે, પરંતુ છતાં પણ આજે પોસ્ટ અને પોસ્ટથી વિવાદ, આ જ મામલે આજે આપણે ચર્ચા કરવી છે. જગદીશ મહેતા, રાજકીય વિશ્લેષક, વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાયેલા છે. જગદીશભાઈ, શું કહેશો સમગ્ર મામલે? ક્યાંક વિવાદ, આ સોશિયલ મીડિયામાં યુવરાજે પોસ્ટ મૂકી એનું કારણ તમને શું લાગે છે?
કારણ ઘરેલું ઝઘડો છે.
બિલકુલ.
દીક્ષિતભાઈ, યુવરાજસિંહ એટલે કે જયવીર રાજસિંહ, એણે જે અત્યારે પોસ્ટ મૂકી છે એ એટલા માટે મૂકી છે કે ક્ષત્રિય સમાજ જેને અસ્મિતા મંચના પ્રમુખ બનાવવા જઈ રહ્યા છે એ વિજયરાજસિંહજી એ કૃષ્ણકુમાર સિંહજીના ભાઈ થતા હતા અને યુવરાજ જે જયવીર રાજસિંહ છે એને અને આ વિજયરાજસિંહ જે છે એને બહુ મનમેળ નથી. વિજયરાજસિંહ જે છે એ મોટા ભાગે બોમ્બે રહે છે અને એ પણ એક પતિ પત્ની વ્રતા નથી એવું જાણવા મળ્યું છે. એટલે એને થોડુંક પ્રોપર્ટીના ડિસ્પ્યુટ પણ છે, સામાજિક ડિસ્પ્યુટ પણ છે. એટલે ખરેખર જો આ અસ્મિતા મંચવાળા જો એ આ યુવરાજસિંહ જયવીર રાજસિંહ એને જો મનાવી શક્યા હોત પ્રમુખ પદ માટે તો આની ગંભીરતા ઓર વધી ગઈ હોત.
100%.
પરંતુ જેને અત્યારે એ સુકાન સોંપવા જઈ રહ્યા છે વિજયરાજસિંહજી, એ મેં આપને કીધું તેમ મોટા ભાગે બોમ્બે રહે છે, ક્યારેક ક્યારેક જ ભાવનગર આવે છે.
એનું અને ભાવનગરના રાજઘરાનાનું આમ જુઓ તો બેયનું જીવન ચરિત્ર અલગ છે. પછી વિજયરાજસિંહજી જે છે એનું ક્ષત્રિય સમાજ ઉપર એટલી પકડ કે ઉપજણ નથી જેટલી કમસે કમ યુવરાજસિંહ જયવીરરાજસિંહની છે.
હમ હમ
યસ
હમ
જયવીરસિંહ જે છે ભાવનગર જે રહે છે એ સાલસ સ્વભાવના છે, હળતા મળતા રહે છે, એની દરબાર ભરાય છે, અનેકો જગ્યાએ જાહેર ફંક્શનોમાં હાજરી પણ આપે છે, એટલે કમસે કમ જાણીતો ચહેરો છે. જ્યારે કે વિજયરાજસિંહજી જે છે એ તો અતિથિ દેવો ભવ, એ ક્યારેક ક્યારેક ભાવનગર આવવાનું હોય ત્યારે આવી જાય, એ પણ એના જોગું કામ હોય ત્યારે, પ્રજાવત્સલ તરીકે નહીં.
હમ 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 હમ
એટલે પહેલી વાત તો એ કે ગણેશ જ ઊંધા બેઠા છે આ અસ્મિતા સંઘના.
યસ.
આવતીકાલે જે મિટિંગ મળવાની છે, આમ તમે જુઓ તો હવે એનું બહુ ઔચિત્ય રહેતું નથી સાહેબ, સમજી લેજો.
હમ
કારણ કે આ તો એક તો પછી શું થયું, એ જ્ઞાતિનું મંડળ થયું. તો એવા મંડળ તો હજારો હોય. અમારી બ્રાહ્મણ જ્ઞાતિના અમારા પોતાના 500 મંડળ છે, એ એકેયને જામતું નથી એકબીજા હારે.
હમ
લ્યો, હવે સમાજ એકતાની ક્યાં વાત કરવી? એટલે આ ક્ષત્રિય સંમેલન છે એમાં તમે જુઓ યુવરાજસિંહે ના પાડી, પછી જે સંકલન સમિતિ જે છે 129 જેટલી સંસ્થા છે ક્ષત્રિય સમાજની, હવે ઈ બધાને ભેગા કરીને એક આંદોલન માટે પરસોત્તમ રૂપાલાના સમયે જે મેદાનમાં હતી ક્ષત્રિય આંદોલન સમિતિ એ બનેલી છે.
હમ એ દૂર છે એનાથી.
એ પાછા આમાં ઇન્વાઇટી છે પણ આમાં ઇન્વોલ્વ નથી.
યસ
હમ
ઇન્વાઇટી છે, ઇન્વોલ્વ નથી. હવે કરણી સેના એ પણ ક્ષત્રિય સેનાનો જ એક ભાગ છે, એણે પણ કીધું કે અમે આમાં ક્યાંય છીએ નહીં, અમને બોલાવવામાં આવશે તો અમે જશું.
હમ
અને શંકરસિંહ વાઘેલા તેની ભૂમિકા શંકાસ્પદ છે. હકીકત શું છે? હકીકત એ છે કે જે લોકો રજવાડાઓ આ બધું કરી રહ્યા છે એને એક મગજમાં એવી વ્યવસ્થા હતી કે શંકરસિંહ બાપુ આપણા માર્ગદર્શક બને, ચહેરો નહીં, કારણ કે એના ચહેરાથી આખું ગુજરાત પરિચિત છે અને કોઈ દોરવાય એમ નથી શંકરસિંહના ચહેરાથી.
હમ
કારણ કે શંકરસિંહ બાપુનું આમ પાછું ઠેકાણું નહીં. એ અત્યારે ક્ષત્રિય સમાજની વાત કરે ને કાલે દલિત સમાજની કરે ને પરમદી ઓબીસી ની કરે ને ઓલેદી વળી બીજી કરે ને ગમે ત્યારે ગોઠવાઈ જાય. એટલે એને કારણે આ રજવાડાઓએ એમ નક્કી કર્યું હતું એના આયોજકોએ કે શંકરસિંહ બાપુ અનુભવી છે એમાં તો ના નહીં, પ્રેક્ટિકલ છે એમાં ના નહીં, તો આપણે એનું માર્ગદર્શન લઈએ. અને એક અત્યારે પહેલી ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, પહેલા આપણે ક્ષત્રિય સમાજની એકતાની વાત કરીએ, બધા જો એક થઈ જાય તો પછી આપણે જે સૂચિત કોઈ નવું રાજકીય મંચ જેની અત્યારે રહસ્યમય રીતે બધું ગતિવિધિ ચાલી રહી છે એની સાથે જોડાવવું અથવા તો એમાં આપણે ઇન્વોલ્વ થવું કે કેમ વગેરે વગેરે.
પણ પાયામાં જ ડખો થયો છે કે જયવીરસિંહજી જે છે એણે કીધું કે મારા કાકાનો, એટલે કે આ જેને અત્યારે પ્રમુખ બનાવવા જઈ રહ્યા છે તે વિજયરાજસિંહજી, એમ કે એનો તમે સામાજિક રીતે ઠીક છે, એને ઋતબો આપીને પ્રમુખ બનાવો કે તો ઠીક, પણ એનો રાજકીય રીતે બિલકુલ ઉપયોગ કરતા નહીં.
તો જગદીશભાઈ, આ જે સંઘ નીકળ્યો છે, શંકરસિંહ વાઘેલા સમર્થિત જે સંઘ નીકળ્યો છે, આ સંઘ દ્વારકા પહોંચશે ખરો ચૂંટણીઓ પહેલા?
એટલે કે જો ના ના ના, જુઓ કિશનભાઈ, પેલી વાત તો એ કે જ્યારે તમે સ્વયં તમારો એજન્ડા ક્લિયર નથી, તમારો રૂટ ક્લિયર નથી, તમારી આખી વ્યવસ્થામાં તમને ખુદને ખબર નથી કે who is the chief, કોણ આને લીડ કરશે, શું કરશે એ નથી.
હમ હમ હમ
આવા મંડળ તો ક્ષત્રિય સમાજમાં અનેકો છે, સમજી લ્યો.
છે છે.
એવું નથી કે આ પેલું મંડળ છે, આ ખાલી એમ કે રજવાડાઓનું મંડળ છે. ખેર પછી શું કે છે, જાહેરાત એ કરી છે કે ભાઈ કૃષ્ણસિંહજી જે છે ભાવનગરના પ્રથમ રાજા જેણે સરદાર પટેલને રજવાડું સોંપી દીધું તેને ભારત રત્ન આપો વગેરે વગેરે.
હમ
અને બીજું કે ક્ષત્રિય સમાજ જે મૂળ 7 દેવીઓના ઉપાસક છે, આશાપુરાથી શરૂ કરીને જે 7 દેવીઓના ઉપાસક છે, એટલે એ સાતે દેવીઓનું એક કમ્બાઈન એક મંદિર બને, માય મંદિર. હવે ક્યાં બનાવવું એ પછીની ઘટના છે, પણ એમ કે આજે આવતીકાલે જે મિટિંગ મળવાની છે એમાં આ પ્રકારની વાતો છે. હવે એ બધું ફેરવી તોડવામાં આવ્યું છે. કારણ તમને કહું એક બહુ મોટી, આ જે આખે આખું નવું અસ્મિતા મંચ બની રહ્યું છે એના મૂળ જે ફાઉન્ડર છે, મૂળ અને કેન્દ્રીય એવા ઉતિયાલા સ્ટેટના રાજવી છે.
હમ હમ
હવે તેઓ શ્રી એને ખ્યાલ આવી ગયો કે થોડુંક અસમંજસ ભર્યું વાતાવરણ થઈ ગયું છે, એટલે અત્યારે જો કે તેઓ શ્રી બોમ્બે છે, એના એક સંબંધી હોસ્પિટલાઇઝ છે એ કારણસર, પરંતુ એ આપણને બહુ ગળે ઉતરે એવું લાગતું નથી, કારણ કે ત્યાં રજવાડા છે. તો આ બાપુ જે અત્યારે બોમ્બે રોકાણા છે, જે આખે આખા અસ્મિતા મંચના કેન્દ્રીય સ્થાને હતા, તો ધારો કે ત્યાં કોઈને રોકાવું પડે એમ હોય સગા સંબંધીને, તો બીજા કોઈને રોકાવી શકે, કારણ કે આ પણ કઈ જેવી તેવી હસ્તી નથી. એને બદલે બુદ્ધિપૂર્વક કે ભાઈ અમારા સંબંધી બીમાર છે એટલે હું છું, હવે કદાચ આવું તો આવું, એટલે આવતીકાલે તેઓ શ્રી કદાચ આવે તો આવે. હવે કદાચનું ગુજરાતી આપણે સમજી શકાય એમ છે કે જયારે વરરાજો કદાચ એમ કે ક્યારેય કે ભાઈ મારે કાલે જનોઈ છે, માંડવા, અરે આપણે મારી જાન જવાની છે, માંડવામાં આવવાની, બધી વાત સાચી, 99% પૂગી જાય એવું સાંભળ્યું કે કોઈ દી?
બિલકુલ
એવું હોય કોઈ દી?
ક્યારેય નહીં.
ક્યારે?
એટલે આ ડખો આપણે સમજી શકીએ કે જે મેં વાતે કરી છે લાગતા વળગતા સાથે કે ભાઈ બાપુ આ બધું ઊંધે રવાડે ચડ્યું જાય છે, સમજી લો.
હમ
આવા મંડળા બંડળા જ્ઞાતિના સ્થાપવાનો કોઈ મતલબ નથી, તો છે જ. હવે પેલા તો તમે બધા ક્ષત્રિયો જેટલા સંગઠનો છે ઈ એક થાવ તો સમાજ તો એક જ છે, સમજી લો. સમાજમાં કાંઈ તડા નથી, સમાજ તો એક જ છે, જે લાભાર્થી છે અથવા તો પીડિત છે.
હમ હમ
સમાજમાં ક્યાં પ્રોબ્લેમ છે? પ્રોબ્લેમ તમારા બધામાં છે, કારણ કે તમારે સમાજના નામે અથવા તો સમાજના ઢાલે તમારે લડવા નીકળવું છે. એમ ન હાલે બાપુ, આ મોઢે કીધેલી વાત કહું
જગદીશભાઈ, મારો એક સવાલ મારા મગજમાં વારંવાર એક ઘટના આવે કે જે રૂપાણી સરકારની આપણે ભૂતકાળમાં વાત કરી, મોદી સરકારની વાત કરી, આ સરકારમાં ક્ષત્રિયોના દબદબાવાળા મંત્રીઓ હતા. પ્રદીપસિંહ લઈ લ્યો, હકુભા લઈ લ્યો, તમે કિરીટસિંહ રાણા તો મોદીની સરકારમાં ક્યારેક પડતા નથી મુકાણા.
હમ
ધારાસભ્ય બને એટલે વાત ફાઇનલ જ હોય કે શપથવિધિ કાર્યક્રમ ગોઠવાઈ જાય.
હમ
હવે કાંઈ પદ નથી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું પણ આવું નામ છે, તો તમને એવું લાગે છે કે બહારથી કોઈક બીજું દોરી સંચાર કરતો હોય અને ચહેરા કે મોહરા કોઈક અલગ હોય?
જે આંદોલન સમયે થયું હતું.
ના સાહેબ, ના ના, એમાંય તમને કહું ભાઈ દીક્ષિતભાઈ, એમાંય ડખો છે, અંદર ખાને બધાય છે. જુઓ તમને આ એક મોટું રહસ્ય સ્ફોટ છે,
યસ,
અંદર ખાને આ જ બધા કરે છે, પણ એને ચહેરો નથી બતાડવો.
હમ
એને ઢાલ તરીકે બીજાને આમ ચહેરો આગળ ધરવાનો છે, મારા તમારા જેવાનો, પણ એને ગાઈડ કરે છે. આ લોકો એને રિમોટ કંટ્રોલથી આખું ચલાવવા માંગે છે, કારણ કે હાંસિયામાં પોતે ધકાયેલા છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદીપસિંહ જાડેજા હોય, પછી બળવંતસિંહ રાજપૂત હોય કે હકુભા હોય, આ બધા જે હાસ્યામાં ધકેલાયેલા છે એને તમને કહું, જ્યારે ઈ મેઇન સ્ટ્રીમમાં હતા ત્યારે કઈ સમાજ ઉપર કઈ હોનાનો વરસાદ વરસાવી દીધો અને હવને ઘરે ઘૂઘરા ટાંગી દીધા એવું કઈ છે નહીં.
હકુભા, યસ,
એને સત્તા મુદ્દા ભોગવીને મલાઈ મલીદા ખાધા લેર કરી, થોડું ઘણું મદદ કરી હોય તો થોડું ઘણું તો આપણે અમસ્તા નાની મોટી મદદ તો આપણે નાના મોટા કર્મચારીને કરતા હોઈએ, પણ આપણું જે મેઇન પોસ્ટ ઉપર હોવું એનો જે અસર હોવી જોઈએ એ અસર કઈ સમાજ ઉપર પડી નથી.
હમ
એટલે સમાજને એનો વસવસોય નથી. તમે જુઓ ઘણા સમયથી આ લોકો હાંસિયામાં ધકેલા છે, એ નિમિત્તે કોઈ દિવસ સમાજે આંદોલન નથી કર્યું. તમે જુઓ કે ભાઈ અમારા ક્ષત્રિય સમાજને કેમ હાંસિયામાં ધકેલા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાથી માંડીને જે હમણાં આપણે નામ લીધા, સમાજને જરાય પડી નથી. અને આપની જાણ ખાતર આવતીકાલના સંમેલનમાં પ્રદીપસિંહ જાડેજાએ બીમારીનું બહાનું કાઢ્યું છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ બીજા એક કારણોસર વ્યસ્તતાનું બહાનું કાઢ્યું છે, બળવંતસિંહ રાજપૂતે અજ્ઞાત રીતે કીધું છે કે હું આવીશ કે નહીં નક્કી નથી, હકુભા પણ નથી જવાના એવું સાંભળ્યું છે. ખાલી કોણ કોણ આવશે એ કિરીટસિંહજી રાણા લીમડી એ પછી સીજે ચાવડા અને જયદ્રથસિંહ પરમાર, આવા જે કેટલાક લોકો જે ત્યાં જશે.
હમ હમ
પણ મેં કીધું તેમ મૂળ વાત જે છે, આખે આખું અસ્મિતા મંચનું સંગઠન જેણે કર્યું એ વ્યક્તિ મૂળ જે છે એણે પણ બુદ્ધિપૂર્વક અત્યારે આમ જુઓ તો કિનારો કરી લીધો કહેવાય, કારણ કે ભલે એણે કીધું ને એ વ્યક્તિ બહુ સાચા છે, એટલે આપણે એને એની આદર પ્રમાણે માની લઈએ કે કોઈ ખરેખર એના રિલેટિવ બીમાર હશે અને એટલે જ મુંબઈ રોકાણા. પરંતુ મારો પ્રશ્ન એ છે કે તમે ડોક્ટર નથી કે તમારે રોકાવું પડે, અને તમે રજવાડું જુઓ એટલે તમારી જગ્યાએ બીજા કોઈને પણ ત્યાં એની સારવાર માટે ઉભા રાખ.
હમ પણ જગદીશભાઈ, જે 250 જેટલા જે રજવાડાઓ બોલાવવામાં આવ્યા છે, તમારી પાસે શું માહિતી છે?
તમારે તો
કેટલા રજવાડાઓ એ અહીંયા ઉપસ્થિત રહેશે?
8 થી 10 રજવાડાઓએ હા ભણી હોવાનું કહેવાય છે. એ કાલ આવે ત્યારે ખરા, સમજી લ્યો.
હમ
એનું કારણ એ છે સાહેબ કે તમે ત્યાં ભેગા રહીને કરવાના શું? ઊભો રહીને શંખ ફૂંકશે એના જેવું છે કે છાબમાં તુલસી દળ મૂકશે ને ઊભો રહીને શંખ ફૂંકશે.
હમ
સમાજમાં કાંઈ પ્રોબ્લેમ નથી, સમાજનો જેની સામે પ્રોબ્લેમ છે એટલે કે ભારતીય જનતા પાર્ટી સામે ટૂંકમાં તમારે શિંગડા ભરાવવા છે, હો વાતની એક વાત.
હમ હમ
પણ તો એના લેવલનું કંઈક વ્યવસ્થા તો એમાં સમાજને એકત્રિત કરવાનું કે સમાજ હવે તમારી એટલી વિશ્વાસનીયતા નથી રહી. કારણ કે મેં તમને કીધું અહીંયા જે ટીઆરપી કાંડ રાજકોટમાં થયો એમાં મોટા ભાગના ભોગ જે બન્યા એ ક્ષત્રિય સમાજના લોકો જ ભોગ બન્યા છે. કોઈએ રાતી પાય આપી નથી સાહેબ. તો શેનું તમે સંગઠન ને શેની એકતા મને કયો?
તો પછી આ જગદીશભાઈ, આ તમારે ગોંડલના અને રીબડાના બે ઓલા કુખ્યાત બે છે નેતાઓ,
જે મંચ ઉપર આવવાના છે
એ શું કરે છે?
એ આવવાના છે કે નહીં આવવાના? તમને કઈ સમાચાર આવ્યા?
નથી આવવાના,
હમ
કારણ કે તેઓ શ્રી બંને પણ ભારતીય જનતા પાર્ટીમાં છે અને આવતીકાલે જે આ બેઠક મળવાની છે એ ભલે ગમે તેમ પ્રેસ કોન્ફરન્સમાં ગમે તેમ બધા બોલે, પણ મૂળ હિડન એજન્ડા એવો છે કે ભારતીય જનતા પાર્ટીએ અમારી એટલે ક્ષત્રિય સમાજની કેટલીક માગણીઓ જે છે સંતોષી નથી અને કેટલુંક અમને હોદ્દાના જે મત આપવા જોઈએ એ હોદ્દા પણ આપ્યા નથી વગેરે વગેરે.
હમ હમ
પણ હવે એ જે પોતિકા પ્રોબ્લેમ છે એ જો રજૂ કરે તો તમે અત્યારે જે સ્ક્રીન ઉપર બતાવો તો એવી જનમેદની એકત્રિત થાય નહીં. એટલે કેટલાક સામાજિક પ્રશ્નો ઉમેરવામાં આવ્યા, જેમ કે વિધવાઓને અપાતું પેન્શન ક્ષત્રિય સમાજની વર્ષો જૂની માંગ છે. આમ તો 8 થી 9 માગણી છે અને એ એક ક્ષત્રિય સમાજની જે આંદોલન સમિતિ છે એણે મુખ્યમંત્રીને રજૂ કરી છે કે ભાઈ અમારી આ માગણી છે એ તમે માગણીમાં જો માન્ય રાખો.
તો જગદીશભાઈ, આ કાલની જે મિટિંગ છે, કાલની બેઠક છે, એમાં પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવું થાય એવું નથી ને?
ખાલી મક્ષિકા હોત તો સારું, આ તો મકડોય પડ્યા છે એમ કયો તો હાલે.
<laughs>
<laughs> જે છે એ છે. હવે એનું કઈ બહુ ઔચિત્ય ભલે, પણ એનું ગમે તે કરે તો પણ, કારણ કે ક્ષત્રિય સમાજની,
પણ બધા દૂરી કેમ બનાવી રહ્યા છે? શંકરસિંહ વાઘેલાનું નામ પડે છે એટલે છેટા ભાગે છે બધા.
you are absolutely right.
હમ
બાપુનું નામ નહીં, બાપુને એને રાખવા તો છે જ, કારણ કે સંગઠનની શક્તિ બાપુ પાસે છે, અભિપ્રાય બાપુનો લેવો પડે એમ છે, અનુભવ બાપુ પાસે છે, એમાં જરાય સંશય નથી.
હમ હમ હમ
પણ મેં કીધું ને, તમે એજન્ડા ક્લિયર કરી ન શક્યા સાહેબ. તમે જુઓ, મહાત્મા ગાંધી દાંડી કૂચ કરવા નીકળ્યા તો એને એક નક્કી હતું કે ત્યાં જઈને મારે મીઠાની એક મુઠ્ઠી ભરવી છે અને આખા દેશને એવો મેસેજ આપવો છે માછીમારોને કે આ મીઠું આપણા દ્વારા કુદરતે આપેલું છે અને મારે હવેથી ટેક્સ ભરવાનો થતો નથી.
હમ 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 હમ
એટલે લોકો એમાં જોડાઈ ગયા. હવે અહીંથી દોડીને ત્યાં જાય પછી હે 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 હું કરવું ખબર નથી, એમ હોય કોઈ ટાટિયા તોડવા જાય.
ના.
એટલે તમારો એજન્ડા ક્લિયર હોવો જોઈએ. અત્યારે જે તમારો એજન્ડા એટલે કે અસ્મિતા મંચનો એજન્ડાનું જે વાત છે એ એમ કે છે કે kshatriya સમાજની અસ્મિતાને એકતા, તો આખે આખો kshatriya samaj જાણે છે કે દુઃખમાં કોઈ ભોજ્યો ભાઈ આવતું નથી.
હમ
જગદીશભાઈ, સવાલ એ છે કે kshatriya samaj, ખરેખર kshatriya samaj ભલે અત્યારે એક તાતડે આવે ના આવે, પણ આખા સમાજની સરકારથી નારાજગી છે ખરા?
મંચ ઉપર 1000% નારાજગી જ છે સાહેબ, એમાં કોઈ સંશય નથી. પણ એ નારાજગીને આ લોકો કન્વર્ટ કરાવી શકે એવી ક્ષમતા નથી, અથવા તો એવી એની પાસે આઈડિયોલોજી નથી. એને પોલિટિકલી જે એનો ગેઇન લેવો જોઈએ એની મંછા છે, પણ આવડત નથી. કાલે ભેગું થવાનું મેં આપને કીધું ને કે કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપો એવી માગણી ધારો કે કરવાના છે, એ સિમ્પથી વાળી વાત છે, સારી વાત છે, એમાં કોઈ સંશય નથી. પણ પ્રશ્ન એના વગરના કોઈ લુખું નથી ખાતા. અત્યારે ગુજરાત સૌરાષ્ટ્રમાં જેટલા ક્ષત્રિય સમાજના લોકો છે એને એમ નથી કે જો ભારત રત્ન મળી જાય ને તો એમ કે આપણા અન્નના કોઠાર બધા ભરાઈ જાય, એવું તો છે નહીં. એ ન સરકાર ભારત રત્ન ટૂંકો પડે સાહેબ.
બિલકુલ નહીં.
જે કૃષ્ણકુમાર સિંહજી બાપુ જે છે, જેણે પેલું રજવાડું સમર્પિત કર્યું આખા દેશને, એને તમે ભારત રત્ન ન આપો તો સરકાર ભૂંડી લાગે છે. કૃષ્ણકુમાર સિંહજીમાં અધૂરો નથી લાગતી, એ તો પ્રજા વત્સલ છે, એનું હૃદયમાં સ્થાન છે, દરેકના હૃદયમાં સાહેબ, સમજી લ્યો.
હમ હમ
એમાં ભારત રત્ન આપે તો ભારત રત્નની ગરિમા વધે એમ છે. કૃષ્ણકુમાર સિંહજીને નથી આપ્યો એટલે એની ઘટતી નથી. પણ એ વાત એટલી જ હકીકત છે. તો હવે તો ખાલી ઔપચારિકતા બાકી રહી. ઔપચારિકતામાં તમે આપો તો ભલે, ન આપો.
અને જગદીશભાઈ, તમે જ્યારે આ કૃષ્ણકુમાર સિંહજીનો પ્રશ્ન પૂછો કે ભાઈ એને શા માટે ભારત રત્ન ના આપ્યો હોય, તો નેતાઓ પણ એટલા સુદૃઢ જેવા જવાબ આપે કે મારો અનુભવ કે એક વખતની મારી ડિબેટ હતી ન્યૂઝ ચેનલમાં જ્યારે હું નોકરી કરતો ત્યારે મેં ભાજપના નેતાને પૂછ્યું કે ભાઈ કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવામાં શું વાંધો છે, એમ આપી દેવો જોઈએ. તો કે આઝાદી પછી તો 60 વર્ષ કે કોંગ્રેસનું રાજ હતું, એમને ના આપ્યો કે એમને પૂછો એ કે બધું, પણ તમારું એટલા વર્ષથી છે, તમારે તો આપો. એટલે એમાંય મારા દીકરા ભાજપ કોંગ્રેસ વાળા એવી એકબીજાને ખોદીએ કે એની તમે વાત જવા દો. એમ આ મારો જાત અનુભવ છે.
હું એ જ કહું છું કે એમ તો સરદાર પટેલે નતો આપ્યો, તો હવે તમે શું કામ આપ્યો એને કે ભાઈ દાખલા તરીકે?
હા, તો એમાં આપશે પાછા એમ.
હા, કારણ કે આમાં બધું આફ્ટર ઓલ તો જો પાઘડીનો વળ છેડે ઊંટ મરવાનું થાય તો મારવાડ તરફ જાય એનું મોઢું.
હમ
આમાં બધા નેતાઓ જે છે, પક્ષ જે છે, એનું મોઢું છેવાડે મતદાન ઉપર જ જાય.
હમ
મને મત ક્યાંથી મળે એમ છે, હો વાતની એક વાત.
બહુ સાચી વાત.
એટલે આ ડખો છે.
જગદીશભાઈ, આમાં એક રણનીતિ હોઈ શકે, થોડો પોલિટિકલ સવાલ. આ લોકો એવું ઈચ્છે સત્તા પક્ષ કે ક્ષત્રિય સમાજ સામે રીએ, કદાચ મોરું બનાવીને સામે રાખે રણનીતિ પૂર્વક, તો સામે વાળા બધા ભેગા થઈ તાલુકા જિલ્લાની જે ચૂંટણી આવે એમાં વાંધો ના આવે.
તો અન્ય ભેગા ચાલે.
ના સાહેબ, એમ થાય એમ નથી. જો દરેકના, જો એક તમને કહું, હવે કોઈ કોમન નાગરિક બહુમતીમાં નથી, લઘુમતીમાં છે. કોમન એટલે ન્યુટ્રલ, નિષ્પક્ષ નાગરિકો અત્યારે લઘુમતીમાં છે,
હમ
બિલકુલ.
એટલે કે ગણ્યા ગાંઠા છે. મોટા ભાગના નાગરિકો પોતપોતાના વાડામાં છે. કોઈ ભાજપમાં છે, કોઈ કોંગ્રેસમાં છે, કોઈ આમ આદમીમાં છે, કોઈ અપક્ષમાં છે, કોઈ ચુવાળિયા છે, કોઈ તળપદા છે, કોઈ ઓબીસી છે, કોઈ પટેલ છે, કોઈ લેવા છે, કોઈ વાણિયા છે, કોઈ બ્રાહ્મણ છે. કોઈ ન્યુટ્રલ નથી સાહેબ, સમજી લો. અને બધાના એજન્ડા ફિક્સ છે કે ગમે તેમ થાય મત મારે જે નક્કી કર્યો છે ન્યા જ દેવાનું છે. અને પછી છાજિયા લેવા છે 5 વર્ષ. એ અમારા રોડ રસ્તા તૂટી ગયા, એ અમને કોઈ સલાહ આપતું નથી, એ અમારી સલામતી જોખમાઈ ગઈ છે, શિક્ષણની ફી કોઈ ઘટાતું નથી, તંત્ર અમારી સામે જોતું નથી. પણ તમે તંત્રને લાયક મત ક્યાં દીધા છે ભલામણા? તમે તો તળપદા તળપદા.
બહુ સાચી વાત.
આ તો પ્રોબ્લેમ છે. તમે નાગરિક તરીકે ક્યારે વર્તો નહીં તો એક વાક્ય આપણે
તમે મત એ સમાજને, તમે મત એ સમાજનું જોઈને આપવા જાઓ, પછી તમે અપેક્ષા ન્યાયતંત્ર પાસેથી રાખો,
હવે એ ક્યાંથી મેળ પડે? હું તો કહું પ્રજાએ ભલે એને જેણે મત આપ્યો ને પ્રજાએ એને કેવું જોઈએ.
કોઈ દિવસ ભેગું ન થાય.
હવે જો ખાડા ટેકરા થઈ જાય, રોડ કે પુલ તૂટી જાય, સ્કૂલની ફી વધી જાય, મોંઘવારી એકદમ બેસુમાર થઈ જાય અને બેરોજગારી જે છે એ ફાટી નીકળે, તો તમે જેને મત આપ્યો ને એનો કાટલો પકડવો જોઈએ કે ભાઈ અમે તમને મત આપ્યા હતા, તમે આનો સોલ્યુશન લાવો, અમે આખી સરકારને નથી ઓળખતા, એમ હોવું જોઈએ ને.
બિલકુલ. એટલે એ જ વાત છે જગદીશભાઈ કે જ્યારે મતદાનની વાત આવે છે ત્યારે આ સમાજ ને આંદોલનના આ બધા મુદ્દા આવી જાય છે. ખેર, પણ આવતીકાલની ઘટના પર સૌની નજર છે, શું થાય છે. મહેતા સાહેબ, જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર. તો મતદાર જ્યારે મતદાન કરવા જાય ને ત્યારે ભારતીય કે ગુજરાતી નથી રહેતો કિશન.
એ સમાજનો થઈ જાય,
મતદાર જ્યારે મતદાન કરવા જાય ને તો કા પટેલ રીએ, કા લુવાણો રીએ, કા સુથાર રીએ, કા ક્ષત્રિય રીએ, અને પછી માંગ ન સ્વીકારાય તો પછી કે મેં આને મત આપ્યો.
ક્ષત્રિય રે, ઓબીસી રે, પણ એને દીક્ષિત એટલા માટે જ.
તો એના કરતા જ્યારે જ્ઞાતિ જાતિના વાળા સમાજ એક થવું જોઈએ. હું પહેલા કહું છું કે મારો સમાજ એક થવો જોઈએ, આપણું ઘર એક હશે, આપણો સમાજ એક હશે તો આપણો દેશ એક થશે,
હા, એટલે એકતા, અને તો કોક આ જાડી ચામડીના નેતાઓ તમને સાંભળશે.
તો સાંભળશે.
પણ
પણ આ અલ્ટિમેટલી ઘટના એ જ છે કે જ્યારે તમે સત્તામાં હોય છો ત્યારે તમને સમાજ યાદ નથી આવતો અને સત્તાને દૂર થાવ છો ત્યારે તમને તમારો પહેલો સમાજ તમારા રાજકીય રોટલા શેકવા યાદ આવે છે.
પણ જ્યારે સત્તા પણ દીક્ષિત, શંકરસિંહ વાઘેલાનું ભવિષ્ય તો ના કહેવાય, કારણ કે બાપુની હવે ઢળતી સાંજ છે.
હા, પણ છતાં પણ બાપુની સ્ટેમિનાને મારા સલામ છે કિશન, કે આ ઉંમરે પણ બાપુએ એક કરવા નીકળ્યા છે.
પણ આવતીકાલનો દિવસ, પણ આવતીકાલનો, હા,
કદાચ બાપુ એવું કહે છે કે ભાઈ પહેલી વખત બાપુએ એવું કીધું કે રાજકારણના જોડા બહાર મૂકીને જવાનું સમાજમાં. તો હવે જોઈએ કે કાલે રાજકારણના જોડા બહાર રહીએ છે કે અંદર રહીએ છે, કારણ કે કેટલા આવે છે, કેટલા રાજવી આવે છે તે આવતીકાલે જ ખબર પડશે. કારણ કે જગદીશભાઈ કહ્યું કે નારાજગી તો ચોક્કસ હતી, પણ નારાજગી હતી, નારાજગી છે તો એક કેમ નથી, તો સમાજમાં કંઈક વિખવાદ છે.
અને આવતીકાલે શંકરસિંહ વાઘેલાનો સૂર્ય ઉગે છે કે નહીં એના પર સૌની નજર છે. ભાજપ, કોંગ્રેસ, તમામ લોકોની બાપુ પર નજર છે, ક્ષત્રિય સમાજની પણ નજર છે અને ખૂણામાં મુકાયેલા ક્ષત્રિય નેતાઓની પણ નજર છે કે અમારો પાવર ચાલે છે કે નહીં.
ક્ષત્રિય સમાજની પણ નજર છે કિશન.
તમારું શું માનવું છે? હજી કમેન્ટ બોક્સમાં કમેન્ટ ના કરી હોય તો લખી નાખજો અને સબસ્ક્રાઈબ નથી કરી ન્યૂઝરૂમને તો જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.